નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ થયું છે. સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરવાની પણ પરિસ્થિતિ નિર્માણ થયું હતું. નવસારી શહેરની વાત કરવામાં તો નવસારી શહેરના વિજલપુર ખાતે આવેલા વિઠ્ઠલ મંદિર વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યું હતું અને જે આજુબાજુમાં દુકાનોમાં પણ પાણી ગરકાવ થઈ ગયા હતા. તો સત્યસાઈ માર્ગ જે આવ્યો છે આપણા નવસારીના ડેપોથી આગળ સબ જેલની બાજુમાંથી જે સત્યસાઈ માર્ગ જઈ રહ્યો છે ત્યાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો આશાપુરી મંદિર ખાતે જે સુશ્રુષા હોસ્પિટલ જવાનો રસ્તો છે તે રસ્તા પર પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો મંકોડિયા જે વળાંક છે, મંકોડિયા ખાતે જ્યાં ગણપતિ બાપા બેસે છે, મંકોડિયાના સૌથી મોટા ગણેશ જે બિરાજમાન થાય છે તેની સામે જે વળાંક પડે છે ત્યાં પણ અત્યારે હાલમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ નિર્માણ થયું હતું. એટલે જે વરસાદ અવિરત વરસ્યો હતો તેના કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા હતા. નવું ગરનાળું જે બનાવ્યું હતું તેમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો ચીખલી વિસ્તારમાં પરિસ્થિતિ સૌથી વધારે ખરાબ થઈ છે. ચીખલી વિસ્તારમાં ભારે વરસાદના કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તડકેશ્વર જે મહાદેવ મંદિર આવ્યું છે તે પણ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું છે, કારણ કે જે ત્યાંથી પસાર થતી નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. અને ત્યાં જે વિસ્તારમાં જે વાત કરવામાં તો ચીખલી વિસ્તારમાંથી જે કાવેરી નદી પસાર થઈ છે તેમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આમધરા જે ગામ આવ્યું છે, આમધરામાં જે મોટો કોળીવાડ ફળિયું છે એ ફળિયામાં પણ ઘરોમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે ત્યાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી નથી અને જેથી કરીને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી, વારંવાર માંગણી કરવામાં આવી હતી કે અહીંયા આ વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી, પણ ન કરવાના કારણે અત્યારે હાલમાં આમધરા મોટા કોળીવાડ વિસ્તારમાં આવેલી નવ જાગૃતિ પ્રાથમિક શાળામાં પાણી ભરી જવા પામે છે અને શાળામાં રજા આપી દેવામાં આવી છે. આજે પ્રવેશ ઉત્સવ હતો અને પ્રવેશ ઉત્સવ પણ બીજી શાળાએ સ્થળાંતરિત કરવામાં આવ્યો અને સ્કૂલના બાળકોને રજા આપવાની નોબત આવી છે અને ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. એટલે કે જે પ્રી મોન્સૂન કામગીરી ગ્રામ દ્વારા કરવામાં આવી હતી તે યોગ્ય રીતે નથી કરવામાં આવી. તો અંબિકા નદીના તમે દ્રશ્યો જોઈ શકો છો. ગંદકીથી પસાર થતી અંબિકા નદી પણ બંને કાંઠે વહી રહી છે અને લોકોને હાલત ખરાબ થશે તેવી શક્યતાઓ પણ હાલમાં સેવવામાં આવી રહી છે, કારણ કે જે રીતે નદીમાં જળસ્તર વધી રહ્યા છે, અંબિકા કાવેરી નદીમાં જળસ્તરનો સતત વધારો થઈ રહ્યો છે અને જેથી કરીને લોકોએ હાલાકી વેઠવાનો વાર આવી રહ્યો છે. તો ફળવેલ જે વિસ્તાર છે, ફળવેલમાં પણ નાગજી ફળિયું છે. નાગજી ફળિયામાં પણ અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે પાણી ગરકાવ થઈ ગયું છે. લોકોનો ઘરોમાં પાણી આવી ગયા છે, રસ્તા પર પાણી ભરાઈ જવા પામે છે અને જેથી કરીને લોકોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ચીખલી તાલુકામાં ભારે વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થઈ ચૂક્યું છે. વિવિધ વિસ્તારોમાં પાણી ભરવાની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. તમે જોઈ શકો છો લોકોના ઘરોમાં પાણી પહોંચી ચૂક્યા છે અને લોકોને સ્થળાંતરિત કરવાની પણ તજવીજ હાથ ધરવામાં છે. તો બીજી બાજુ જે કાવેરી નદીમાં ઘોડાપૂર આવે છે અને જેના કારણે નવસારીના જે બિલીમોરા વિસ્તાર છે, નવસારી જિલ્લાનો બિલીમોરાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઘોડાપૂરની પરિસ્થિતિ થઈ છે. બિલીમોરામાં અત્યારે હાલમાં કાવેરી નદી સત્તર ફૂટ પર વહી રહી છે અને જેથી કરીને બિલીમોરાના દેસરા વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે. દેસરા વિસ્તારમાં અઢીસોથી વધુ પરિવારોને સ્થળાંતરિત કરવાની નોબત આવી છે. લોકોએ પોતાના વાહન સુરક્ષિત અને સલામત જગ્યાએ ખસેડ્યા છે, તો લોકોને પણ હાલમાં સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. એટલે જે વાત જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે અત્યારે હાલની પરિસ્થિતિ બદથી બદતર થવાની શરૂઆત થઈ ચૂકી છે. હજુ પ્રથમ વરસાદ જ્યારે ચાલુ થયો છે કે ચોમાસાનો પ્રારંભ થયો છે, પ્રારંભમાં આ પરિસ્થિતિ છે, તો આગામી દિવસમાં શું રહેશે તે કહેવું પણ ખૂબ મુશ્કેલ ભર્યું છે.
સભ્યશ્રી બિલીમોરા નગરપાલિકા, આ દેસરાનો વિસ્તાર છે અને આ જે પાણી આવી ગયું છે એ એની અસર રાવલફળિયા, ભાઠાના ભાઠોફળિયો, ગિરિરાજનગર અને સાઈનાથનગરના એરિયાને અસર કરે છે. અને આનું મુખ્ય કારણ છે કે જે આ ડેમના પાડા જે છે અને જે પાણી જવાનો નિકાલ ઓછો છે એના લીધે આ વધારે પડતું પાણી રોકાઈ રહ્યું છે. તો એમ ઉપરવાસનું પણ પાણી છે, પણ વધારે મેઇન જે નિકાલ થવો જોઈએ એ પાણીનો નિકાલ ન થતાં પાણીનો ભરાવો થયો છે. પશ્ચિમ વિસ્તારની અંદર દસરા દરગાહ પાસે વીસથી પચીસ ઝૂંપડાઓ પરની નીકળતા ત્યાં પાણી ભરાઈ ગયા છે અને ત્યાં નગરપાલિકાના પ્રમુખની સૂચનાથી સાઠથી સિત્તેર જણાને રેસ્ક્યુ કરીને ગુજરાતી શાળામાં રાખવામાં આવ્યા છે અને ફાયરની બોટો અને ફાયરના જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે.
અત્યારે હાલમાં જે વરસાદી આંકડા આવી રહ્યા છે તેની વાત કરવામાં આવે તો કાવેરી નદી જે ઓગણીસ ફૂટ એની ભયજનક સપાટી છે અને છેલ્લા ચાર કલાકથી સત્તર ફૂટ પર તે વહી રહી છે અને તેના જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે પૂર્ણા નદીની, તો પૂર્ણા નદી પણ અત્યારે સવારે દસ ફૂટ પર વહી રહી હતી અને અત્યારે હાલમાં સાડા બાર એટલે કે તેર ફૂટ પર પહોંચી ચૂકી છે. અને પૂર્ણા નદી જે મહુવાની સપાટી છે, મહુવાની સપાટી સવારે તેર ફૂટ પર હતી, જે અત્યારે હાલમાં પંદર પોઈન્ટ પચીસ ફૂટ પર વહી રહી છે. એટલે કે પૂર્ણા નદીના જળસ્તરમાં પણ સતત વધારો નોંધાશે, કારણ કે અત્યારે ઉપરવાસના જે વરસાદી આંકડા પર નજર કરીશું તો ઉપરવાસનો જે વરસાદ છે આહવામાં ઝીરો પોઈન્ટ એકતાલીસ એમએમ, સાપુતારામાં ચોરાણું એમએમ, ઝીરો પોઈન્ટ ચોરાણું એમએમ તેમજ વઘઈમાં ઝીરો પોઈન્ટ ત્રેપન એમએમ વરસાદ નોંધાયો છે, તો સુબીરમાં ઝીરો પોઈન્ટ ચોવીસ એમએમ વરસાદ નોંધાયો છે. અને સૌથી વધુ વરસાદ જે મહુવામાં થયો છે અને જે મહુવામાં ચાર પોઈન્ટ ચોરાણું ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે કે ચાર પોઈન્ટ ચોરાણું એકસો ને એકવીસ એમએમ વરસાદ અત્યારે હાલમાં ત્યાં થઈ ચૂક્યો છે મહુવા ખાતે. અને મહુવાનું પાણી જે છે તે સીધું પૂર્ણા નદીને અસર કરશે, પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થશે. ત્યારબાદ વાલોડમાં પણ બે પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ડોલવણમાં પણ બે પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એટલે કે વરસાદી જે આંકડા છે તે ઇંચમાં તમને આપ્યા છે. એટલે વરસાદની વાત કરવામાં આવે તો તમામ વિસ્તારોમાં જે આ ત્રણ જ વિસ્તારોમાં જે મહુવા, વાલોડ અને ડોલવણમાં જે વરસાદ વરસ્યો છે એટલે ચાર બે છ અને આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ આ ત્રણ તાલુકામાં થયો છે અને તે તમામ તાલુકાનું પાણી પૂર્ણા નદીને સીધી અસર કરશે અને પૂર્ણા નદીમાં જળસ્તર વધે તો નવાઈ નહીં, તે પણ અત્યારે હાલમાં આ પરિસ્થિતિને જોતા લાગી રહ્યું છે. તો નવસારીમાં જે વરસાદ વરસ્યો છે તેની વાત કરું તો નવસારીમાં સવારથી અત્યાર સુધીમાં સવારે છ વાગ્યાથી અત્યાર સુધીમાં બે પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ થયો છે. તો જલાલપુરમાં એક પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ થયો છે. ગણદેવીમાં બે પોઈન્ટ સત્તર સાડત્રીસ ઇંચ વરસાદ થયો છે. તો ચીખલીમાં સૌથી વધુ ચાર પોઈન્ટ સોળ ઇંચ વરસાદ નોંધાયો છે. એટલે કે નવસારીમાં સૌથી વધુ ચીખલી અને ખેરગામમાં વરસાદ નોંધાયો, ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઓગણત્રીસ ઇંચ વરસાદ ત્યાં પણ નોંધાયો છે. એટલે ખેરગામ અને ચીખલીમાં પરિસ્થિતિ અત્યારે હાલમાં એના કારણે બગડી રહી છે અને વાંસદામાં એક પોઈન્ટ બાણું ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આમ સાર્વત્રિક વરસાદના કારણે તમામ નદીઓમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થાય તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. અત્યારે હાલમાં અંબિકા નદીની વાત કરવામાં તો અંબિકા નદી અત્યારે હાલમાં વીસ ફૂટ પર રહી છે, તેની ભયજનક સપાટી અઠ્ઠાવીસ છે. તો પૂર્ણા નદી હવે બાર પોઈન્ટ પચાસ ફૂટ એટલે કે તેર ફૂટની આજુબાજુ પહોંચવાની તૈયારીમાં છે, તેની ભયજનક સપાટી ત્રેવીસ છે એટલે કે દસ ફૂટ તેમાં હજુ બાકી છે. તો કાવેરી નદી ભયજનક સપાટીની નજીક પહોંચી છે, જેની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે અને હાલમાં સત્તર ફૂટ પર વહી રહી છે. એટલે કે બે ફૂટનો જો વધારો થશે તો બીલીમોરા વિસ્તારોમાં લોકોના ઘરોમાં જે પાણી ભરવાની પ્રવેશ ચાલુ થયો છે તેમાં વધારો થશે, લોકોના વિવિધ વિસ્તારોમાં પણ પાણી પ્રવેશશે. તો અત્યારે હાલમાં જે સમગ્ર ઘટના છે તેની વાત કરવામાં આવી છે કે કઈ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. નવસારીમાં નવ્વાણું જેટલા રસ્તાઓ બંધ કરી દેવામાં છે. તમામ જે નદીઓ પર પાણીનું જળસ્તર વધ્યા છે અને જેના કારણે નદીઓ પર ઓવરટેપિંગ થવાના કારણે ઓવરટેપિંગના કારણે અત્યારે હાલમાં નવસારી જિલ્લાના નવ્વાણું જેટલા રસ્તાઓને બંધ કરી દેવામાં આવે છે અને જેથી કરીને લોકોએ લાંબો ચક્રાવ ફેરવવાનો હોય તો કેટલાક વિસ્તાર સંપર્ક વિહોણા પણ બન્યા છે. ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વરસાદની શરૂઆતમાં જ એટલે કે ચોમાસાના પ્રારંભમાં જ આ પરિસ્થિતિ નવસારીમાં સર્જાય છે કે જાણે પૂર આવી ગયો તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તંત્ર તમામ ગતિવિધિઓ પર નજર રાખી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરીને સલામત સ્થળે ખસવા માટે પણ તાકીદ કરી દેવામાં આવ્યા છે. તો આ જ પ્રકારના અનવ સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.